તો આ તરફ પહાડો પર બરફ વર્ષા અને ઠંડીનો કહેર જોવા મળી રહ્યો છે. ઉત્તરાખંડમાં પહાડી વિસ્તારોમાં બરફ જામ્યો છે. ઘરની બહાર ટાંકીમાંથી પડતું પાણી પણ થીજી ગયું. અલમોડામાં માઇનસ બે પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. દહેરાદૂનમાં પાંચ પોઈન્ટ એક ડિગ્રી જ્યારે જમ્મુમાં પાંચ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. લદ્દાખ અને લાહોલ સ્પીતિમાં માઇનસ પંદર અને માઇનસ વીસ ડિગ્રી તાપમાન નોંધાયું. મનાલી કાઝા હાઈવે પર બતાલ પાસે એક કાર પણ ફસાઈ હતી. રસ્તા પર બરફ જામી જતા આ કાર સરકી ગઈ હતી. પાંચ પ્રવાસીઓને બચાવી લેવાયા હતા. કુંજમ, બારાલાચા, રોહતાંગ પાસ બંધ કરવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં જે સહેલાણીઓ છે તે અત્યારે ઉત્તરાખંડમાં ફરવા માટે જઈ રહ્યા છે. જોકે કેટલાક વિસ્તારમાં આ પ્રકારની ખૂબ જ વિકટ પરિસ્થિતિ, જ્યાં બરફ જામી ગયો છે, રસ્તાઓ અનેક બંધ છે અને કેટલાક વિસ્તારો વધુ બરફવર્ષાના કારણે બંધ કરવામાં આવ્યા છે.